હર હર મહાદેવ, હરિઓમ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? બસ જો અત્યારે આપણે સવારમાં ઉઠી ગયા વહેલા અને આપણે જવાનું છે જુનાગઢ. થઈ ગયા નહીં ના ત્યાર હવે?
હા, તૈયાર જ છે. હાલો, જો ભાઈને જરીક જોઈને જાય.
હાલો તો ગાય દોઈ આવી પછી જઈ આવી. હાલો.
આપણે જુનાગઢ આવી ગયા મારા મોટ મારા મોટા બાપુજીની ઘરે. આપણે મોટા બાપુની તો હાજરી હવે છે નહીં, અને હાજરી હતી ત્યારે તો હું બહુ મોટા બાપુજીની ઘરે રોકાતી. આપણું વેકેશન પડે ને એટલે બીજે દિવસે મને મારા મોટા બાપુ તેડવા આવી જ જાય. એમ પર આવી મજા તો અલગ જ છે.
મહેમાન ક્યાંથી બટા? મહેમાન થકી થારા દિવસે આવતો દિવસ ઘરે મહેમાન હોય અને દીકરી આવે તો વધુ ગમે.
હા હા,
અને એ છતાં દીકરી અમારે તુલસી ના ક્યારે છે બટા? તમારા થકી અમારા છોકરાને સારું છે, તમારા દુવાથી મારા દીકરા નોકરીયું છે, બહુ સારું છે.
બધાને બધું સારું, બધું સારું. ભાભીને જ વેકેશન કરવા ગયા ને અંકલેશ.
હા, એ વેકેશન કરે આજ આઠ દિવસ થઈ ગયા હો.
હા, વેકેશન હોય ત્યારે જ જવાનું હોય, પાછું સે સેટું અંકલેશ્વર.
હા,
હા, એટલે કીધું અમે હે ને અહીંયા આપણે ફોર્મ અહીંયા પડ્યા હતા, એટલે કીધું ફોર્મ લઈ આવી ને હજી પાછું ફોર્મ ભરવા જાવું. પછી હવે રોકાવું તો નથી, ટાઈમ બહુ કરી. મોટા બાનો ફોન રસ્તામાં બે વાર આવ્યો કે હું રસોઈ બનાવી નાખું, અને મેં કીધું રસોઈ નથી બનાવી આ વખતે નહીં, અને હવે તો આવવાનું રહે જ, હવે અહીંયા જ અમારે ધામા આવશે.
સારું, બાને તમે આવો ને એમ એ બાને આવો.
દેવાંશી રૂહી બધું અહીંયા જ આવવાનું. વળી આપણે જુનાગઢ એડમિશન લીધું અને અહીંયા આપણે ભાઈનું ઘર છે ને એટલે જ લીધું છે, અહીં ઉપાધિ નહીં કાંઈ. કેવું હારી છે, સારું છે ને.
અને આમ તો આ સ્કૂલ બહુ સારી છે, ભણતર દીકરી માટે ભણવું બહુ સારું છે, સુભાષમાં બહુ સારું.
હા, એટલે જ કીધું અહીંયા. જો આપણે જુનાગઢ થી આવ્યા પાંચ વાગે, પછી આવી આપણે ફરીમાં બેસી આવ્યો હોત ને પૌવાભાઈની ઘરે સુમી બેન ને બધાને ચા પાણી પાઈ આવ્યા. ને દેવાંશભાઈ પાછી સવારના જોયા નતા એટલે ખોરામ ચડી ગયા, ભેગા ને ભેગા જ રેસ. કા દેવાંશ, સીટ ગઈ હતી મમ્મી? મમ્મી સીટ ગઈ હતી?
બંને.
બાઈને ગઈ હતી, એ ખબર સવારની જોઈ નહીં ને એટલે પછી ખોરામ દે ચડી જ ગયો. આજે તો આવ્યા ત્યાં ઉઠ્યો તો બપોર હોઈ ગયો હોય એક વાગ્યાનો.
તારે આવવું તું એલા?
જુનાગઢ આવું તું હિન્દુ માસી ઘરે, મમ્મી જોઈ એમ કહેતો હતો ને
હે
બગંડા.
ભદ્રેશ મામા ઘરે ગયા તા અમે,
ના, મને જવું.
એને જવું તું. તો આ તડકાનો તને ક્યાંય લઈ જવાય? કેવો તડકો હતો કા? બહુ જ આજ તો તડકો હતો ને એમાં જુનાગઢમાં તો બહુ તડકો હોય, ગિરનાર તપે ને એટલે ત્યાં તડકો વધુ હોય. આપણે એટલો તડકો નથી એટલો જુનાગઢમાં તડકો હતો.
હા, અને આ પાછું બફારો હે ને ભેગો બે.
હા, અત્યારે હવે બફારો થાય વરસાદનો. અને આપણે દેવાંશી રૂહીનો એડમિશન લઈ આવ્યા અને હવે તેર તારીખે વેકેશન ખુલશે ને ત્યારે મૂકવા જવાનું છે આપણે. કા દેવાંશ,
કા જવું હેલા ભણવા?
જવું.
તાર બાલ મંદિર જાવું
જવું હે?
બંને.
એકડો કરવા? કેમ એકડો કેમ કરાય? એકડો કેમ કરાય?
Um
ક્યાં લખવાય? આમ આમ લખાય, આમ કેમ જામ લખાય? આમ એકડે એક કઈ તો બગડે બે ય તગડે તઈ ન તગડે બે. હાલો, આપણે જુનાગઢ એવા સરસ ચીકુ દેખા ને એટલે આપણે ચીકુ લઈ લીધા, એટલે હવે બધાને જ્યુસ પાઈ દે, પછી જમનાને દોવા જાય.
હા,
હાલો દેવા, ચાલો હાલો હાલો હાલો. તો આપણે ચીકુનું જ્યુસ બનીને થઈ ગયું તૈયાર ને આપણે જ્યુસ તો તપેલું ભરીને જ બનાવવું પડે. ટીકાબેન ને કાચનો જ ગ્લાસ જોઈશે ને, આખો પીજા ને બેન લ્યો.
તાર પીવું દેવાંશ?
ઈ નહીં પીવે. એ દેવાંશને તો હે ને જ્યુસ અપકે પડી ગયું છે, એટલે ટાઈમ ટુ ટાઈમ જ્યુસ જ પીવાનું હોય.
હે, હાલો હાલો.
અને આપણે બા કાચના ગ્લાસમાં પીવે નહીં કઈ, એને માટે તો સ્ટીલનો ગ્લાસ જોઈએ. લઈ જા, લઈ બા હતું ભાઈ. અમાર દેવાંશ જ્યારે ભૂખો થાય ત્યારે જમે નહીં, ત્યારે અમારે ચીકુ ફ્રીજમાં રાખવાના, ચીકુ જ્યુસ પાઈ દેવાનું, એટલે એને તો અપખે પડી ગયું છે જ્યુસ.
ચીકુ જુનાગઢ ના એટલે કઈ નો ઘટે, મીઠા હાકર જેવા.
અને ત્યાં તો ચીકુ જોઈને જ આપણે લઈ જ લઈ, મને તો એવી ઈચ્છા થઈ ગઈ, હાચવી હાચવી લીધા.
હમ
તો દેવાંશી પપ્પા ટ્રેક્ટર હાંકવા માંડ્યા છે. ગામમાં આવ્યા હતા ટ્રેક્ટર લઈને, પાણીનો ફેરો લઈને. એ જુનાગઢ થી આવીને સીધા વાડીએ આવી ગયા હતા. પાણી ઘરે ઓછું હતું, થોડુંક ખૂટી ગયું હતું એટલે. ને આપણે બેસી ગયા છે ગાડામાં નાનજી બાપા હાટું ચીકુનું જ્યુસ લઈને. આપણે ઘરે ગમે એ બને વસ્તુ વાડીએ મોકલવાની જ હોય. નાનજી બાપા વાડીએ રહીએ, નકર તો એને કઈ નવીન ખાવા મળે જ નહીં વાડીએ રહેતા હોય એને. એટલે આપણે જે વસ્તુ બને એ બધી મોકલવાની જ હોય. અત્યારનું તો વાતાવરણ એવું મસ્તીનું થઈ ગયું છે, કારણ કે અત્યારે છ વાગ્યા પછી, અત્યારે તો હાથ થઈ ગયા છે આજે તો. છ વાગ્યા પછી વાડીએ જાય ને એટલે મજા આવે, એમ થાય ઘરે આવવું જ નથી, ત્યાં બેઠા રહી એવું જ લાગે. જો આપણે જમના પાસે આવી ગયા ને આપણી એટલી એવાઈ છે કે કોઈને દોવા દેતી નથી, પણ હવે જમનાનું તો શું થાય એ મને નથી ખબર, પણ આપણે પાછું ભાખરવડ જવું ની ફાઇનલ છે.
હોય નહીં, જાવું જ જોઈએ, એમાં નહીં હાલે, નહીં જાવ તો
હા, હાલશે જ નહીં, આપણે રોકાણા નહીં, કારણ કે એવું નથી આપણે શોખથી ન રોકાય ને તો હાલે, પણ પ્રસંગ એકેય ન મુકાવો છે. પ્રસંગ મુકાય ને મને ન ગમે, એટલે આપણે ભાખરવડ પ્રસંગ છે એટલે આપણે બે દિવસ તમે બે ટાણા રોડવી લેજો, પણ આપણે ભાખરવડ જવું જોઈએ.
હું તો આરહ કરી જાવ ને,
આરામ નથી કરવી. તમારે મને ગમે આડે દિવસે ન જવા દે ને તો હાલે, પણ પ્રસંગમાં તો ના પાડવાની જ નહીં, કારણ કે એમાં એવું છે બધાય ભેગા છે, મારી બેનું, મોટા બાપુજીની દીકરીઓ, મારું ફયું, એટલે બધાય મને ક્યારે મળે? પ્રસંગ હોય ને ત્યારે.
જઈ આવો, બીજું હું કઈ ના પડે.
હા, એટલે જમનાને કહી દઉં કે ડાઈ થઈને દોવા દેજે. અને હું આપણે વેકેશન કરવા એટલે જ ગયા હતા, કારણ કે જમના દેવાંશી પપ્પાને દોવા દેતી હતી, પણ મને દેખે ને એટલે, અને આ મને ન દેખી ને એટલે દોવા ન દીધું, એટલે મને એમ થયું કે એને દોવા દે એટલે હું ગઈ.
હા, નકર ન દઈએ. હા,
પણ ત્યાં પાછળથી દોવા ન દીધું, એટલે જમના નહીં મારા વગર ગમતું નથી.
એ આપણે હું કઈ એકબીજા ભેગા રહેતા હોય ને એટલે લાગણી હોય એકબીજાને.
હા, લાગણી હોય એટલે પશુને ખબર પડે જ કે આ વ્યક્તિ બદલી જાય.
હા, એ બીજાને પણ દોવાઈ ન દે, એક અથું કહેવાય એને દેશી ભાષામાં, એક અથું થઈ જાય એમ, એની જ કાબુમાં આવે, બાકી કોઈ હાથે ન આવે.
હા, અને આપણે બાને દોતા આવડતું નથી, નકર અમે હાહુ એક એક ટાઈમ દોઈને તો સેટિંગ આવી જાય.
હા, હાલ ગાસડી છોડું.
હા, અને જમના ઈ નહીં ખંજરવા જો સીધું માથું જ ધરે. હાલો વાસળી છોડો તો હું ડોલ લઈને દોઈ લઉં. નાનજી બાપાની બહુ એવે કા નાનજી બાપા? હા હો, માં કાંઈ ન ઘટે. જો
હા
જો હાઈની રસોઈનો સમય થાય ને એટલે આપણે મેન પ્રશ્ન હોય કે શું રસોઈ બનાવશું, અને એમાંય પાછા અત્યારે તો છોકરા જાજા છે એટલે બધાને શાક રોટલી હાઈના અત્યારના છોકરાઓને તો ભાવે જ નહીં, કંઈક નવીન નવીન ખાવા જોઈએ. એટલે કીધું નવીનમાં તો હું બનાવી, ભજીયા તો હમણાં ખાધા હતા અને કાલ રોંઢે દેવાંશને ભજીયા બનાવી, ભજીયા તો અમારે બનાવવાના જોઈએ, બધા છોકરાને બનાવી દીધા. એટલે કીધું બટેકા ભૂંગળા બનાવી નાખી, કાં હાલશે ને તમારી?
હો, હાલે જ ને, એને કઈ ન ભોગે.
એટલે બાને એવું કહીને ગઈ હતી કે ભૂંગળા મગાવી લેજે ને બટેકા બાફવા મૂકી દે. એટલે બટેકા બફાઈ ગયા, પેલા આપણે ભૂંગળા તરી નાખી. અને દિવ્યાબેન ડુંગળી ટમેટાની ગ્રેવી કરે છે ને આપણે અહીંયા ભૂંગળા તરી નાખે. ને દેવાંશ આપણો મોબાઈલ ગમે આગળ દેખે ને એટલે મને લાઈન દઈ જાય કે મમ્મીને મોબાઈલ કોઈને અડવાનો નહીં. એટલે મને અત્યારે છે રસોડામાં આપી ગયો કાલે મમ્મી તારો મોબાઈલ, મારી બા પાસે જ રાખવાનો મારો મોબાઈલ. હલો હમણાં ફટાફટ બટેકા ભૂંગળા બનાવીને દઈ દો. જો આપણે ડુંગળી ટમેટાની ગ્રેવી થઈ ગઈ, હવે રાખ હવે નાખી દઈ રાઈ ને જીરું અને હિંગ ને હળદર. વઘાર આપણે બટેકા ભૂંગળાનો ડુંગળી ટમેટાની ગ્રેવીથી જ કરીને લસણ, ને આમાં લસણ ને ડુંગળી જાજા હોય ને તો જ સ્વાદ આવે. ને થોડીક આપણે ખજૂર આંબલીની ચટણી પડી છે, એમાં આદુ લસણ ને બધું નાખેલું છે એટલે ખાટો મીઠો સ્વાદ આવે, છોકરાઓને તો એવું જ ભાવે, એટલે આપણે એ થોડીક નાખી દઈએ. હવે આપણે આમાં ચટણી નાખી મીઠું નાખી મિક્સ કરીએ, મિક્સ કરી નાખી.
આવી સુગંધ કઈ ન ઘટે.
સુગંધ તો આવે જ ને, ચટણી નાખી ને એની સુગંધ આવે.
હા
એમાં તજ લવિંગની ભૂકી, આદુ ને એ બધું જાજુ નાખેલું હોય ને એટલે એની સુગંધ આવે.
હા, તો સાચું.
હાલો બાયણે બેહીને થોડીક વાર સુગંધ લઈ લો, ત્યાં આવી જાય.
હેલો, થઈ ગયા ને ત્યારે.
હા.
જો આપણા બટેકા ને ભૂંગરા, ને ભૂંગરા જો કેટલા તૈયાર છે.
ઘણા બધા.
લગભગ તો એટલા જોઈએ જ જાહે.
ખાઈ જ દે, ખાઈ જાઓ ને.
જો આ પાડે, જો આ પાડે Devansh આપણે.
હે હા, તું ખાઈ જાય એલા.
એને ભૂંગરા બહુ ભાવે, કયું નું ચાલુ કરી દીધા, ઈ ખાઈ જાય જો. અને ભૂંગરા આપણે રોજ દેવાંશને તળી નથી દેતા.
હારું હાલ. હા.
એનું કેમ દીધું લ્યો. ના તને જુદું દઉં, એનું કઈ કોઈ નહીં દેવાનું. હાલ આ તારું જુદું બસ. હાલો ન્યા મૂકી દો.
એ ભેગા જ ખાય.
અને આ બધાને તો ભેગું ખાવું છે, તો ભલે બધાય ભેગા ખાતા ખાવ ભેગા.